ચાણસ્મા ખાતે શાંતિપૂર્ણ માહોલમાં નગરપાલિકાની ચૂંટણીનું મતદાન સંપન્ન. સરેરાશ અંદાજિત 66.78% મતદાન નોંધાયું. ચાણસ્મા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી વહીવટી શાસનથી ચાલતી નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં જ શહેરમાં 6 વોર્ડની 24 બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં 47 ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના ઉમેદવારો મેદાને ઉતર્યા હતા. ત્યારે રવિવારે વહેલી સવારથી જ 18 મતદાન મથકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું, જેમાં સાંજે અંદાજે 66.78% મતદાન નોંધાયું હતું. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી જાહેર થતાં જ પાટણ જિલ્લાના ચાણસ્મા, હારીજ અને રાધનપુર ખાતે મતદાન નોંધાયું હતું, જેમાં ચાણસ્મા ખાતે આવેલ 6 વોર્ડની 24 બેઠકો માટે 18 મતદાન મથકો પર વહેલી સવારથી જ શહેરમાં લોકો ભારે ઉત્સાહપૂર્વક મતદાન કરવા પહોંચ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન યોજાયું હતું. ત્યારે હવે આવતીકાલે ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણીમાં ઝંપલાવનાર 47 ઉમેદવારોના મતપેટીમાં સીલ થયેલા ભાવિ ખુલશે, ત્યારે હવે કોના સાથે સત્તાનો કળશ ઢોળાય છે તે જોવાનું રહ્યું. વહેલી સવારથી ધીરે ધીરે લોકોનો મતદાન મથકો પર ઘસારો થતો જોવા મળ્યો હતો. ત્યારે સાંજે સુધીમાં અંદાજે 66.78% મતદાન ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણીનું નોંધાયું હતું. રવિવારે ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. ત્યારે હવે જેની ગણતરી મંગળવારે ચાણસ્માના રૂપપુર ખાતે આવેલ આઈટીઆઈ કોલેજમાં કરવામાં આવશે. કમલેશ પટેલ, PATAN EXPRESS.